નમસ્કાર દર્શક મિત્રો, હું છું માયાજાળ ન્યૂઝ ચેનલ રિપોર્ટર જયેશ ચૌહાણ. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ ખાતે આવ્યો છું. જ્યારે થાનગઢ ખાતે દુઃખ ભંજન મેલડીમાં ગ્રુપ તથા સીતારામ ગ્રુપ ગૌશાળા સેવા ટ્રસ્ટ તથા થાનગઢના તમામ સેવાકીય ગ્રુપો દ્વારા જ્યારે મેલડીમાના સાનિધ્યમાં એક મહિનાથી છેલ્લા નારિયેળ ભરવાનું કિરિયારાનું કામકાજ ચાલી રહ્યું હતું, ત્યારે 21,000 નારિયેળો આજે ભરીને જ્યારે થાનગઢ વિસ્તારના, જ્યારે વીડ વિસ્તારમાં અને વગડા વિસ્તારમાં સીમમાં 21,000 નારિયેળનું કિરિયારું પૂરવામાં આવેલું છે. ત્યારે આ જ્યારે સેવાકીય પ્રવૃત્તિ ખૂબ જ સરસ મજાની કામગીરી કરવામાં આવી છે. જ્યારે એક મહિનાથી છેલ્લા જ્યારે નારિયેળ ભરવાનું કિરિયાની કામગીરી ચાલી હતી, તેમાં અનેક ગ્રુપના લોકોએ જોડાઈને નારિયેળની અંદર કિરિયારું પૂરી અને આજે કિરિયારા નારિયેળ થાનગઢની સીમમાં અને વીડમાં પણ મૂકવામાં આવ્યા છે. માયાજાળ ન્યૂઝ ચેનલ, જયેશ ચૌહાણ.